ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલા સુલેખા સોસાયટી બે આખલા યુદ્ધે ચડ્યા હતા, જેના કારણે ત્યાં પાર્ક કરેલા વાહનોને નુકસાન પહોંચ્યું હતું.
ભરૂચ શહેરમાં પશુ માલિકો પશુઓને રખડતા મૂકી દેતા તેઓ જાહેર માર્ગ ઉપર ઓડિંગો જમાવતા હોય છે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે અમુક વખત આ પશુઓ વચ્ચે લડાઈ થતાં જ્યાંથી લોકોને પસાર થવાનું પણ મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે આજરોજ ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી સુલેખ સોસાયટી બે આખલાઓ યુદ્ધે ચડ્યા હતા. બે આખલાઓ વચ્ચે દ્વંદ્વ યુદ્ધ છેડાયું હતું, જેના કારણે સ્થાનિક રહીશો ભયનો માહોલ છવાઈ ગયો હતો. આખલાઓએ વચ્ચેની લડાઈમાં સોસાયટીમાં પાર્ક કરેલા બેથી વધારે વાહનોને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. સ્થાનિક લોકોએ તેમના ઉપર પાણી છાંટી છોડાવવાનો પ્રયાસ કર્યો હતો. સ્થાનિકોએ વાહનોને નુકસાન થવાથી તંત્ર દ્વારા રસ્તે રખડતા ઢોરોને પાંજરે નહીં પૂરતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પશુઓને રખડતા મૂકી દેતા પશુપાલકો સામે કડક કાર્યવાહી કરવામાં પોલીસ અને તંત્ર વામણું પુરવાર થતું હોવાથી લોકોમાં આક્રોશ ફેલાયો છે.